વડીલોએ જણાવેલા બીમારી દૂર કરવાના ઘરેલું ઉપાય. એક, રોજ ગરમ પાણીનું સેવન કરવાથી શરીરમાં રક્ત પરિભ્રમણ વધે છે અને હૃદય પણ સ્વસ્થ રહે છે. બે, જો તમે રંગને નિખારવા માંગતા હોવ તો રાત્રે સૂતા પહેલા દૂધની મલાઈથી તમારા ચહેરા પર સારી રીતે માલિશ કરો અને સવારે તમારા ચહેરાને સારી રીતે ધોઈ લો. થોડા દિવસોમાં તમારો ચહેરો ચમકવા લાગશે. ત્રણ, લીમડા અને બોરના પાનને પાણીમાં ઉકાળીને તે પાણીથી માથું ધોવાથી વાળ ખરવાની સમસ્યા દૂર થાય છે. ચાર, જો તમે ઓફિસ કે કોલેજ જવાના કારણે સવારે વહેલો નાસ્તો કરી શકતા નથી, તો બહાર નીકળતા પહેલા એક કેળું ચોક્કસ ખાઓ, કારણ કે કેળા ખાવાથી ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે. પાંચ, જો દૂધની મલાઈમાં એક ચમચી ખાંડ ભેળવીને ફેટવામાં આવે તો માખણ મોટી માત્રામાં બહાર આવે છે. છ, જે લોકોનું વજન વધારે છે તેઓએ કાળું મીઠું અને કાળા મરી મિક્સ કરીને દહીંનું સેવન કરવું જોઈએ. આનાથી મેટાબોલિઝમ વધે છે અને શરીર પરની વધારાની ચરબી ઓછી થાય છે. સાત, પંદરથી વીસ મિનિટ સુધી દોરડા કૂદવાથી તમે બસોથી ત્રણસો કેલરી બર્ન કરી શકો છો. એક અઠવાડિયા સુધી સતત દોરડા કૂદવાથી તમે એકથી બે કિલો વજન ઘટાડી શકો છો. આઠ, જો તમે એક મહિના સુધી સતત કાજુનું સેવન કરશો તો તમારા વાળ મજબૂત બનશે અને વાળ ખરવાની સમસ્યા પણ ખતમ થઈ જશે. નવ, રાત્રે સૂતા પહેલા રૂમમાં તજના પાનનું ધુમાડો કરવાથી માનસિક સમસ્યાઓથી રાહત મળે છે અને તણાવ પણ દૂર થાય છે. દસ, રાત્રે મીઠી વસ્તુઓ ખાધા પછી સૂવું ન જોઈએ. અગિયાર, જે લોકો રાત્રે ભાત ખાય છે તેમની ચરબી ઝડપથી વધવા લાગે છે અને વધુ પડતા ભાત ખાવાથી પણ કબજિયાત થઈ શકે છે. બાર, દહીં ખાવાથી વ્યક્તિના પેટને નુકસાન થતું નથી. તેર, દૂધ સાથે જલેબી ખાવાથી શરીરને શક્તિ મળે છે અને શરીરના દુખાવામાં રાહત મળે છે. ચૌદ, અઠવાડિયામાં એકવાર તમારા શરીરને તેલથી માલિશ કરો. આનાથી શરીરમાંથી આળસ દૂર થાય છે અને શરીરમાં ચુસ્તી આવે છે. પંદર, ગરમ પાણીમાં વાળ ધોવાથી વાળ નબળા પડે છે, જેનાથી વાળનો વિકાસ પણ અટકે છે. સોળ, ઓછું પાણી પીવાથી શરીરમાં અનેક રોગો થાય છે, તેથી વધુ પાણી પીવો.
સત્તર, લીલી ઇલાયચીને પાણીમાં ઉકાળીને પીવાથી તાવમાં આરામ મળે છે. અઢાર, જો તમને અથવા તમારા બાળકોને ખૂબ ઉધરસ થતી હોય તો હળદર ભેળવીને દૂધ પીવો, તેનાથી કફમાં રાહત મળશે. ઓગણીસ, જો તમને સખત શરદી હોય તો ચણાના લોટના ચીલા બનાવીને ખાઓ, તેનાથી શરદીમાં રાહત મળશે. વીસ, ઊંઘ ન આવવાથી માથાનો દુખાવો, ડિપ્રેશન થાય છે અને વ્યક્તિ ચીડિયા પણ બને છે. એકવીસ, જો તમારા દાંત બહુ પીળા થઈ ગયા હોય તો તમારા દાંત લાકડાનો કોલસો ઘસો અને પછી તમારા દાંતને સારી રીતે ધોઈ લો, તેનાથી તમારા દાંત સાફ થઈ જશે. બાવીસ, જેઓ વજન ઓછું કરવા માંગતા હોય તેઓએ પાલકનું સેવન કરવું જોઈએ. ત્રેવીસ, સવારે ખાલી પેટ ફુદીનો અને લીંબુ પાણી પીવાથી પેટમાં ક્યારેય દુખતું નથી. ચોવીસ, કોળું ખાવાથી રંગ સુધરે છે. પચ્ચીસ, નારિયેળનું પાણી પીવાથી પેશાબ કરતી વખતે બળતરામાં રાહત મળે છે. છવ્વીસ, સવારે ખાલી પેટ એક સફરજન ખાઓ, તેનાથી શરીરને ઘણા ફાયદા થાય છે. સત્યાવીસ, ચાના વધુ પડતા સેવનથી વારંવાર પેશાબ લાગે છે. અઠ્યાવીસ, જો શરીર પર ફોલ્લીઓ દેખાય તો લીમડાના પાનને ધોઈ તેનો રસ કાઢીને પીવો અને તેને પાણીમાં ઉકાળો અને તેને થોડું ઠંડુ કરો અને તે પાણીથી સ્નાન કરો. ઓગણત્રીસ, દરરોજ સવાર સાંજ થોડું ચાલવું જોઈએ, તેનાથી શરીર સ્વસ્થ રહે છે. ત્રીસ, સરસવના દાણાને પીસીને મધ સાથે ચાટવાથી કફ દૂર થાય છે. એકત્રીસ, સૂકા આંબળા બારીક પીસીને દરરોજ સવાર સાંજ એક ચમચી દૂધ અથવા છાશમાં ભેળવીને પીવાથી ફાયદા છે. બત્રીસ, જો નાનપણથી જ શરીરને પૂરતું પાણી ન મળે તો હાડકાં પણ નબળા પડી જાય છે. બાળકોને નાનપણથી જ પૂરતા પ્રમાણમાં પાણી પીવાની ટેવ પાડો. તેત્રીસ, સ્થૂળતા ઘટાડવા માટે ઘઉંના લોટની જગ્યાએ જવના લોટની રોટલીનો ઉપયોગ ખોરાકમાં કરો. ચોત્રીસ, અડધી ચમચી સેલરી પાવડર દિવસમાં ત્રણ વખત ખાવાથી શરદીના કારણે આવતા તાવમાં રાહત મળે છે. પાંત્રીસ, દરરોજ એક કલાક હસવાથી ચારસો કેલરી ઉર્જાનો વપરાશ થાય છે, જેનાથી મેદસ્વીતા પણ નિયંત્રણમાં રહે છે. છત્રીસ, નાસપતીનું સેવન ફેફસા અને પાચન તંત્રને લગતા રોગોમાં ખૂબ જ ફાયદાકારક છે, તેથી સિઝનમાં દરરોજ તેનું સેવન કરવું જોઈએ.
સાડત્રીસ. જો તમને કોઈ પણ કારણસર વારંવાર ઉલટી થતી હોય તો સફરજનના રસમાં ખાંડ અને રોક મીઠું ભેળવીને સેવન કરો, તેનાથી તરત જ રાહત મળશે. આડત્રીસ. જો તમને દાદ થઈ ગઈ હોય અને ખૂબ જ ખંજવાળ અને દુખાવો થતો હોય તો થોડા તુલસીના પાનમાં એક ચમચી લીંબુનો રસ નાખીને પીસી લો. આ પેસ્ટને દરરોજ દાદ પર લગાવવાથી દાદની સમસ્યા દૂર થઈ જશે. ઓગણચાલીસ. કેટલાક લોકો ઉતાવળમાં અથવા બીજા શબ્દોમાં કહીએ તો ખૂબ જ ઝડપથી ખાય છે. આવા લોકોમાં સ્થૂળતાનું જોખમ ત્રણ ગણું વધી જાય છે. હંમેશા શાંત વાતાવરણમાં ખાવું જોઈએ અને ધીમે ધીમે ચાવવું જોઈએ. આમ કરવાથી તમે સ્થૂળતાથી દૂર રહી શકો છો. અડધા રોગોમાંથી મુક્તિ પણ. ચાલીસ. એક ચમચી મધમાં ચાર ટીપા લીંબુનો રસ ભેળવીને દાંત અને દાંતમાં ટૂથપેસ્ટની જેમ ઘસવાથી પાયોરિયા મટે છે. આ પ્રયોગ દિવસમાં બે વાર કરવો જોઈએ. એકતાલીસ. જે વ્યક્તિ પોતાના દાંત પર ચૂલાની રાખ લગાવે છે તેના દાંત મોતીની જેમ ચમકે છે. બેતાલીસ. ઘણીવાર ઘણા લોકો શાકને સ્વાદિષ્ટ બનાવવા માટે તેમાં દહીં ઉમેરતા હોય છે, પરંતુ એક વાતનું ધ્યાન રાખો કે જો તમે શાકમાં દહીં ઉમેરી રહ્યા છો તો શાકમાં દહીં મિક્સ કરો અને તેને પહેલા ઉકાળો, પછી શાકમાં મીઠું નાખીને મિક્સ કરો. કારણ કે ઉકાળતા પહેલા શાકમાં મીઠું ઉમેરવાથી દહીં ફાટી જાય છે. તેતાલીસ. શાકભાજી પર જામેલી ગંદકી અને બેક્ટેરિયાને સાફ કરવા માટે ફટકડીના પાણીનો ઉપયોગ કરી શકાય છે. ચુમ્માલીસ. ઘણી વખત જ્યારે તમે કુકરમાં બટાકાને બાફી લો છો ત્યારે કુકર કાળું થઈ જાય છે અને તમે તેને સાફ કરવા માટે ગમે તેટલી સ્ક્રબ કરો તો પણ તે એક જ વારમાં સાફ થતું નથી. આ માટે તમે થોડું મીઠું અને અડધું લીંબુ ઉમેરો અને સીટી વગાડો અને આ કુકરને કાળા થવાથી બચાવશે અને બટાકાની છાલ પણ સરળતાથી દૂર થઈ જશે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.